દીવ પોલીસ વિભાગ દ્વારા ગણપતિ બાપાની વિધિવત સ્થાપના કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ દીવ પોલીસ વિભાગ દ્વારા વિધિવત અને ધામધૂમથી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી. પોલીસ વિભાગ દ્વારા દર વર્ષે દીવ ખાતે પોલીસ સ્ટેશન હતું ત્યાં સ્થાપના થતી હતી, પરંતુ આ વર્ષે દીવ પોલીસ સ્ટેશન ઘોઘલા ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું છે. જેથી આ વર્ષે પોલીસ વિભાગ દ્વારા ઘોઘલા ખાતે ગણપતિ સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે વિધિવત પીએસઆઈ તથા પોલીસ કર્મીઓ તથા વિશ્વાસ ફુગરો અને યતીન ફુગરોના હસ્તે ગણપતિ બાપાની વિધિવત સ્થાપના થઈ હતી.
અતઃ સૌભાગ્ય પરિમદ્રવ્યાણિ અબીલ દલાલ કંકુ વ્યવસ્થિત. તો આનંદ થાય પ્રભુ તમે બિરાજો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, પ્રભુ અમે લાગ્યા છે પુષ્પોહાર, પ્રભુ તમે પહેરો તો આનંદ થાય. ચોખા ચડાવો.